કેમિકલયુક્ત પાણી છોડનાર કંપનીઓના લાયસન્સ રદ કરવા જોઈએ. વડોદરા નજીક આવેલી નંદેસરી જીઆઈડીસી ગુજરાતના ઔદ્યોગિક વિકાસમાં મહત્વનો ફાળો આપે છે. અહીં અનેક નાના મોટા ઉદ્યોગો ધમધમે છે, જે રોજગારી પૂરી પાડી આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપે છે. જો કે ઔદ્યોગિક વિકાસની સાથોસાથ પર્યાવરણીય સંતુલન જાળવવું પણ એટલું જ અનિવાર્ય છે. છેલ્લા કેટલાક સમયથી નંદેસરી જીઆઈડીસીની કેટલીક કંપનીઓ દ્વારા કેમિકલયુક્ત પાણી નદીઓ કે ખુલ્લામાં છોડવામાં આવતું હોવાની ફરિયાદો સ્થાનિક નાગરિકો અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા ઉઠી રહી છે. આ ગંભીર મુદ્દો પર્યાવરણ અને જાહેર આરોગ્ય માટે ચિંતાનો વિષય બન્યો છે, જેને લઈને વિસ્તારના ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી છે. કેમિકલયુક્ત પાણીનો નિકાલ જો યોગ્ય રીતે કરવામાં ન આવે તો તેના પર્યાવરણ પર ગંભીર અને લાંબા ગાળાના દુષ્પ્રભાવ પડે છે. આવા પાણી નદીઓ, તળાવો અને જમીનમાં ભળીને જળ પ્રદૂષણ ફેલાવે છે. તેનાથી જળચર જીવોનું જીવન જોખમાય છે અને ખેતીલાયક જમીનની ફળદ્રુપતા પણ ઘટે છે. આ ઉપરાંત જમીનમાં ઉતરેલું કેમિકલયુક્ત પાણી ભૂગર્ભ જળને પણ પ્રદૂષિત કરે છે, જે પીવાના પાણીના મુખ્ય સ્ત્રોતને અસર કરે છે. આ પ્રદૂષિત પાણી માનવીઓ અને પશુઓના સ્વાસ્થ્ય માટે પણ અત્યંત હાનિકારક સાબિત થાય છે.
નંદેસરીમાં અમુક કંપનીઓ આ પ્રકારનું કૃત્ય વારંવાર કરતી હોય છે. જેટલી વાર પણ મારા ધ્યાન ઉપર આવ્યું છે એટલી વાર જીપીસીબી અને કલેક્ટરશ્રીને સૂચનો કરવામાં આવ્યા છે. એના આધારે હમણાં જે ત્રણ દિવસ પહેલાં પાણી છોડવામાં આવ્યું એની ઉપર કલેક્ટરશ્રીએ જીપીસીબીને કહીને કાર્યવાહી કરાવવામાં આવી છે. પરંતુ આવા પ્રકારના જે કંઈ કંપનીઓ છે એ લોકો વારંવાર એવું સ્પષ્ટ થાય છે, એટલે આવા કારખાનાઓ ઉપર પોલીસ કાર્યવાહી પણ કરવી જોઈએ અને સાથે સાથે આ લોકોના લાયસન્સ કાયમ માટે કેન્સલ કરવા જોઈએ, તો જ આ કૃત્ય અટકશે એવું મેં સરકારશ્રીમાં રજૂઆત કરી છે.
આપની પાસે એવું કોઈ લિસ્ટ છે કે આ આ કંપનીઓ કરી રહી છે?
એવી તેરથી ચૌદ કંપનીઓ છે જે અવારનવાર આવું કૃત્ય કરતી હોય છે.
જી.
સાહેબ, માનવું છે કે જીપીસીબી દ્વારા ધ્યાને આવતું હોય તો પણ આ પ્રકારની કાર્યવાહી પર રજૂઆતો થયા પછી આ કાર્યવાહી થાય છે.
ખરેખર તો તમારી વાત સાચી છે કે લોકોને પણ એવું થાય કે આ જીપીસીબી કાર્યવાહી કરે છે તેમ છતાં આ લોકો કેમ આવું કૃત્ય વારંવાર કરે છે. એટલા માટે જ સરકારમાં રજૂઆત કરી છે કે ભાઈ આ કડક કાર્યવાહી કરો, જેથી કરીને આવા યુનિટો બંધ થાય અને લોકોના જિંદગી સાથે જે છેડા કરે છે એ બંધ થાય ને એમની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ.
હમ કયા પ્રકારના આ લોકોની કાર્યવાહી તો ઠીક છે, દંડની કરવું જોઈએ તો આવું કૃત્ય અટકે.
આવું કૃત્ય કરનારો દંડ ભરી અને પોતે પોતાની રીતે નાના મોટા સુધારા કરી અને ફરી કંપનીઓ ચાલુ કરી દેતા હોય છે. એટલે આવા લોકોને કાયમ માટે બંધ કરાવવા જોઈએ. દંડ એ એક એવી વસ્તુ છે કે આર્થિક નુકસાન થાય છે, એટલે એ તો પાછું આવું કૃત્ય કરી અને એ પાછી પૈસા કમાઈ લેતા હોય છે. એટલે આને અટકાવવા માટે કાયમી લાઇસન્સ જ એ લોકોનું કેન્સલ થવું જોઈએ, જેથી કરીને આવું કૃત્ય બંધ થાય.